શું કહેશો, સંસ્થાએ એક ઉમદા પ્રયાસ કર્યો છે અને એવા વ્યક્તિઓને કે રોજગારી અને સાથે સાથે આત્મનિર્ભર બને, સ્વાશ્રયી મહિલાઓ બને તે માટેની એક પહેલ અનેક લોકો માટે એક પ્રેરક બની જશે, શું કહેશો?
વર્ષોથી મારા મધરના સંસ્કારો પ્રમાણે મને પણ સેવા કરવાનો એક અભરખો હતો, બહુ જ ઈચ્છા હતી અને એને એ ઈચ્છા માટે મેં એક પ્લાન તૈયાર કર્યો અને મને સેજલબેનને મેં વાત કરી, સેજલબેને મને સારો સહયોગ કર્યો અને ઉપર અમે રજૂઆત કરી કે આ રીતનો એક પ્લાન છે અને એનું આયોજન અમે રફલી કર્યું છે, તમારો સાથ સહકાર હોય તો નમો નમો સંગઠન હેઠળ શ્રી શ્રમલક્ષ્મી મહિલા સહાય યોજના સ્વનિર્ભર બને મહિલાઓ એ માટેનું એક આયોજન કર્યું છે. અને અમારા એક અનએક્સપેક્ટેડ જવાબ આવ્યો કે આ બહુ જ સુંદર આયોજન કર્યું છે અને ખૂબ સહયોગ સારો એવો લકીબેન અને અમારા વિજય હટવારજીનો મળ્યો અને એ કારણે આજે અમે 10 લોકોને લાભ આપીને એક શુભ શરૂઆત કરી છે. એક નાનકડી શરૂઆત કરી છે, પણ સપનું મોટું છે કે આ એક નાનકડી શરૂઆત આજ મહિલાઓ જે બિઝનેસ ધંધો કરી અને પોતાના ધંધાને વધુ આગળ વધારશે અને મૂડી જે નિયમ પ્રમાણે પરત કરશે અને જરૂર હોય ત્યારે પાછા લેશે, અને આ એક રોટેશનના કારણે અમે આગળ અનેક જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી અને એ લોકો પોતે ધંધો બિઝનેસ કરીને સ્વનિર્ભર બને, સક્ષમ બને અને પોતાના પરિવાર અને બાળકોને સપના પ્રમાણે સારું શિક્ષણ આપી હોશિયાર બનાવી એક સારા લેવલે લઈ જાય.
આમ તો બેન્કો કે નાણાકીય સંસ્થાઓ સામાન્ય 5,000ની રકમ માટે પણ અનેક કાગળિયાઓ કરી અને કડાકૂટ કરી અને કેટલાય દિવસો પછી જ્યારે લોન આપતી હોય છે, એવા સમયના યુગમાં એક તમે વિશ્વાસના વાતાવરણ થકી ગણતરીની મિનિટોમાં જ 5,000 જેવી રકમ આપી તેઓને ધંધા રોજગાર માટે પ્રેરિત કરી રહ્યા છો. કેવું લાગી રહ્યું છે?
બહુ જ ખુશીની બાબત છે કે વિશ્વાસ બહુ મોટી બાબત છે. શ્વાસ રોકાય એટલે વિશ્વાસ રોકાય, અને વિશ્વાસ કર્યો છે એ અમારો શ્વાસ છે. એ અમારો શ્વાસ ક્યારેય અમે જેમની પર વિશ્વાસ મૂક્યો છે એ રોકાવા નહીં દે, અમને વિશ્વાસ છે. અને એ લોકોના સહયોગથી અનેક લોકો સુધી હજુ આવી યોજનાઓ લાવી અને એમના સહયોગથી અમે આગળ વધીને વધુ રકમને બી સહાય કરીએ એવા સક્ષમ એ લોકો અમને કરશે એવી અમને.
મારું નામ સેજલ ગજ્જર. હું નમો નમો મોરચા ભારત સંગઠનની અંદર અમદાવાદ નગર અધ્યક્ષ છું. અમારા જે સંગઠનની અંદર હું પહેલાં તો આભાર વ્યક્ત કરીશ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન વિજય હટવારજી સાહેબનો, અને બીજા છે અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય નિયુક્તિ પ્રભારી એવા લતા મેડમનો, કે જેમણે મને આ માટેની તક આપી. અમારા અમદાવાદના 48 વોર્ડની અંદર જે કામગીરી અમે કરીએ છીએ, તો શરૂઆત જે કરી છે એ આપણે અહીંયાથી સ્ટાર્ટઅપ કર્યું છે, બરાબર છે. અને દરેક જગ્યાએ 48 48 વોર્ડમાં અમારે ટીમ આ રીતે મજબૂતાઈથી કામ કરે અને જે અમારા સ્લોગન છે કે એક કદમ રાષ્ટ્ર નિર્માણ કી ઓર, એને અમે સાર્થક કરીએ અને સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધતા રહીએ.
ઘોડાસર જેવા શ્રમજીવી વિસ્તારમાં આ મહિલાઓને આર્થિક પગભર બનાવવા અને તેઓ આત્મનિર્ભર બને તે માટેની દિશામાં આપની સંસ્થાનો એક વધુ પ્રયાસ છે, શું કહેશો?
એની માટે મને સૌથી મોટામાં મોટું માર્ગદર્શન મળ્યું હોય તો હું આભાર માનું છું ગોપાલભાઈ ચૌહાણ, કે જેઓએ આ માટેનું મને માર્ગદર્શન કર્યું કે જેમાં કે બેન આપણે મદદ કરીએ છીએ, મદદ આજે કરી છે પણ કાલનું શું? તો એ કાલ પર વિચાર કરી અને અમે આ વગર વ્યાજની એક નાનકડી સહાય શ્રી શ્રમલક્ષ્મી મહિલા સહાય યોજના અંતર્ગત અમે મહિલાઓને એક પગભર કરવા માટેનું એક પહેલું કદમ ઉઠાવ્યું છે, જેના માટે અમે વિચારીએ છીએ કે હવે આ રોટેશન જો સક્સેસફુલ સારી રીતે ચાલશે તો અમે પૂરા ગુજરાતની અંદર આ વસ્તુને રાખી શકીએ, ફેલાવી શકીએ અને સફળતાપૂર્વક એ થઈ શકે. એ માટે તમામ મહિલાઓનો હું આભાર પણ માનું છું, કારણ કે મહિલાઓ અત્યાર સુધીનો કોઈ એવો રેકોર્ડ નથી કે મહિલાઓએ કોઈપણ જગ્યાએથી પેમેન્ટ વ્યાજે લીધું હોય કે કોઈપણ જગ્યાએથી સહાય મેળવી હોય તો એ રિટર્ન ના કરી હોય. બરાબર છે? તો મને ખબર જ છે કે આ યોજના અમારી સફળ થશે જ.
મને પરિચય આપજો.
મારું નામ લતા લકી રજનીકાંત પટેલ છે. હું નમો નમો મોરચા ભારત સંગઠનમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એવં રાષ્ટ્રીય નિયુક્તિ પ્રભારી તરીકે મારી ફરજ નિભાવી રહી છું.
સ્વરોજગાર અને સાથે સાથે મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે આપણી સંસ્થા આગળ આવી છે અને કોઈ પણ જાતના પુરાવા વગર આપણે એક વિશ્વાસથી સંસ્થા તેઓને ઉચ્ચક રકમ આપી અને ધંધા રોજગારની શરૂઆત કરવા જઈ રહી છે. કઈ રીતે આપણે આ સહાય પૂરી પાડી અને કઈ રીતે આ લાભાર્થીઓ આપને આ રકમ પરત આપશે?
જી, અમારું જે સંગઠનના જે ફાઉન્ડર છે વિજય હટવાલજી, એ અમને કાયમ પ્રેરણા આપે છે કે તમે મહિલાઓને, પુરુષોને સ્વરોજગાર નિર્ભર બનાવો. એમને નોકરી, અમે કોઈને પણ નોકરીની લાલચ આપતા જ નથી. અમે સ્વરોજગાર તરીકે એમને આગળ લાવવા માગીએ છીએ. સમાજમાં એમનું પોતાનું કંઈક એ જાતે કરી શકે કાર્ય, એ રીતે અમને મદદ કરવા માટે અમારા ગોપાલભાઈ ચૌહાણજીએ એક પહેલ શરૂ કરી અને એમને સામેથી કીધું કે મેડમ, શ્રી શ્રમ લક્ષ્મી યોજના તહેત આપણે મહિલાઓને માટે 5,000 રૂપિયાની અમે રકમ આપી છે, જે અમે વ્યાજ વગર આપી છે. અને અમારી અપીલ છે કે જે પણ લોકો અમારા જોડે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે એ 50 દિવસમાં 100-100 રૂપિયા કરીને અમને પરત કરે, તો એ પૈસા જ્યારે અમારી પાસે આવશે તો અમે બીજા લોકોને પણ વધારેમાં વધારે મદદ કરીશું અને લોકોને સક્ષમ બનાવવાનો અમારો એક નાનો પ્રયાસ છે. અને
આમ જોવા જઈએ તો અત્યારના યુગમાં કોઈપણને લોન આપવી ગેરેંટર વગર શક્ય જ નથી અને સાથે સાથે લીધા પછી એ ચૂકવશે એની કોઈ ખાતરી નથી હોતી. એવા સમયમાં તમે એક વિશ્વાસનું વાતાવરણ ઊભું કરી અને સ્વયં રોકડ રકમ આપી અને એ લોકોને ધંધો રોજગાર તરફ પ્રેરિત કરી રહ્યા છો. કઈ રીતે આ યોજનાનો વિચાર આવ્યો અને ખાસ કરીને કેટલા લાભાર્થીઓને આજે આ લાભાન્વિત કર્યા?
પહેલાં તો મને એવું લાગે છે કે આ વસ્તુ લોકોએ માનવું જોઈએ કે વિશ્વાસ હજુ કોઈનો તૂટ્યો નથી, પણ આપણે જ્યારે પોતે જ અવિશ્વાસ રાખીશું તો સામેવાળો એ જ આપણને આપશે. તો આ અમારી સંગઠનની એક પહેલ છે નમો નમો મોરચાની, કે વિશ્વાસ આપીને અમે લોકોને પર જે વિશ્વાસ રાખ્યો છે, અને મને ખરેખર આ હું સામે પણ કહી રહી છું કે આ પૈસા ચોક્કસ અમને પાછા આવશે અને અમે વધારેમાં વધારે લોકો સુધી આ યોજનાનો લાભ આપીશું. અને અમે આજે 10 લોકોને લાભ આપ્યો છે. આગળ અમારી 10,000 10 લાખ સુધીની પણ ઈચ્છાઓ છે, પણ બસ શરૂઆત નાની કરી છે. અને મને બસ એક અપીલ કરું છું તમારા ચેનલ થકી કે એ લોકો અમને પણ એટલો વિશ્વાસથી પરત કરે, તાકી અમે બધાને વધારે વધારે આપી શકીએ.
તમારું નામ અને પરિચય આપો.
मेरा नाम करिश्मा है, वैरागी बाबा करिश्मा है मेरा नाम, और मैं केशवनगर में रहती हूँ। मुझे यहाँ सेजल बहन और गोपी भाई आए थे, उनके थ्रू पता चला कि नमो नमो मोर्चा चलता है, तो हम वहाँ उसमें
नहीं, वैसे तो हर इलाके में महिलाओं आगे आना चाहती है, रोजगार भी प्राप्त करना चाहती है, लेकिन कहीं ना कहीं संकलन के अभाव से या संस्थाओं की मदद के बिना वो बढ़ सकती नहीं है। लेकिन ये ऐसी संस्था है कि जो महिलाओं पर विश्वास रखकर महिलाओं को रकम भी देती है रोजगार करने के लिए और उम्मीद भी रखती है कि महिलाएं ये आने वाले दिनों में ये रकम पूरा करके अपना धंधा रोजगार भी बनाए रखेगी और परिवार को भी संभालेगी। क्या कहोगे?
हाँ, हमारे यहाँ की महिलाएं बहुत सक्षम है और वो हम मेरा देखो, मैं मेरी मम्मी है ना, मुझे धन सब
धंधा रोजगार भी।
हाँ, धंधा रोजगार से ही है ना बड़ा किया है। मेरे पापा का कोई ना इतना बड़ा बिजनेस है ना कुछ, छोटा सा ही है, पर हम उसमें सब खुश है। और ऐसा नहीं कि हम पैसे वापस नहीं देंगे, वापस सब देंगे, सबकी गारंटी है हमारे यहाँ की। हमारे यहाँ की औरतें 1 रुपये भी लेते हैं तो वापस ले देने का हौसला रखती है,
वैसे तो हर घर में महिलाओं पर विश्वास ज़्यादा किया जाता है, पुरुषों पर कम। और महिलाएं जो भी रकम खर्च करती है करकसर से खर्च करती है और पैसा भी बचाती है और वो जो भी हफ्ता वो पूरा चुका भी देती है।
क्योंकि महिलाएं घर चलाती है
अरे, महिलाएं झूठ नहीं बोलती है।
और महिलाएं झूठ नहीं बोलती है। उनको पता है कि पैसे कहाँ कब कैसे खर्च करने हैं।
हाँ, घर की लक्ष्मी स्वयं लक्ष्मी को प्राप्त करेगी और वही लक्ष्मी को ज़्यादा बनाकर संस्था को ऋण के साथ चुकाएगी। क्या बोलो?
हाँ, सही बात है, ऋण के साथ ही चुकाएंगी। और हम इस संस्था को आगे तक लेके जाना चाहते हैं नमो नमो मोर्चा को।